જય માતાજી. આ વિડીયોમાં આપણે વૈશાખ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની વાત કહીશું. આ સંકટ ચતુર્થીને ધૂમ્રકેતુ ગણેશ ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. ગણેશજીના પૂજનની સંપૂર્ણ વિધિ કર્યા પછી આ વાર્તા કહેવી તથા સાંભળવી. આખો દિવસ ઉપવાસ કરવો, સાંજે ફરાળ કરવો અથવા ઉપવાસ ન થઈ શકે તો એક સમય જમવામાં પણ વાંધો નહીં. હવે વૈશાખ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની કથા વાર્તા કહી રહ્યો છું તે સાંભળો. યુગો પહેલાં રતિદેવ નામનો રાજા થઈ ગયો. આ રાજા પોતાના શત્રુઓને ફટાફટ સાફ કરી દેતો. યમ, કુબેર, ઇન્દ્ર વગેરે દેવો તેના મિત્રો હતા. ધર્મકેતુ નામનો એક સર્વશ્રેષ્ઠ બ્રાહ્મણ તેના રાજ્યમાં રહેતો હતો. આ બ્રાહ્મણને બે પત્નીઓ હતી, સુશીલા અને ચંચલા. આમાંની એક સુશીલા દરરોજ કંઈ ને કંઈ વ્રત કર્યા કરતી હતી. રોજ એકવાર જમવાથી તથા ઉપવાસ કરવાથી તેનું શરીર એકદમ ફીકું પડી ગયું હતું, જ્યારે ચંચલા ફૂલીને ઢમઢોલ જેવી થઈ ગઈ હતી. કારણ તે ક્યારેય કોઈ પણ વ્રત કે ઉપવાસ કરતી નહીં અને તે દરરોજ પેટ ભરીને ખાતી હતી. થોડા સમય પછી સુશીલાને એક સુંદર અને સારા લક્ષણોવાળી પુત્રી જન્મી, જ્યારે ચંચલાએ ચેલૈયા જેવા રૂપાળા એક કુંવરને જન્મ આપ્યો. આના કારણે સુશીલાને ચંચલા મેના મારવા લાગી. અરે સુશીલા, તે આટલા સમયથી ઘણા ઉપવાસો કર્યા, ઘણા વ્રતો કર્યા, ઘણા ભૂખ્યાને જમાડ્યા અને પોતાનું શરીર ઘસી નાખ્યું. એમ છતાં પણ તે એક દુર્બળ કન્યાને જ જન્મ આપ્યો. જ્યારે મેં કોઈ દિવસ ઉપવાસ કર્યો નથી કે કોઈ પણ વ્રત કર્યા નથી, છતાંય ભગવાને મને હૃષ્ટપુષ્ટ સુંદર છોકરો આપ્યો. હે મારી બેન, મારું કહ્યું માન, આ વ્રત તપ બધું છોડી દે અને મારી જેમ ખાઈ પીને લહેર કર. આ જિંદગી ફરી મળવાની નથી. પોતાની શૌક્યનો આ કટાશ સુશીલાને હૈયાને ચીરતો આરપાર નીકળી ગયો. એ દુઃખી દુઃખી થઈ ગઈ. એ વિધિપૂર્વક ગણેશજીની પૂજા કરવા લાગી. જ્યારે જ્યારે ભક્તિભાવથી ગણેશ સંકટનાશન ચતુર્થી વ્રત કર્યું ત્યારે ત્યારે ગણપતિ પ્રસન્ન થયા અને અડધી રાતે વરદાયક ગણપતિજીએ તેને દર્શન આપ્યા અને કહ્યું, હે સુશીલા, હું તારી ભક્તિથી ઘણો જ ખુશ છું. હું તને વરદાન આપું છું કે તારી દીકરીના મુખેથી દરરોજ એક સાચું મોતી નીકળશે. તેને તું સાચવી રાખજે, કોઈને કંઈ કહીશ નહીં. એ મોતી કપરા સમયે તને જ કામ લાગશે. આ ઉપરાંત સમય જતાં તને એક પુત્ર પણ થશે. આટલું કહીને ગણપતિજી અદૃશ્ય થઈ ગયા. સમય જતાં શ્રી ગણેશજીના બંને વરદાન સાચા પડ્યા.
સુશીલાની પુત્રીના મુખેથી રોજ એક કિંમતી મોતી નીકળવા લાગ્યું. એણે આ વાત હૈયામાં જ રાખી, કોઈને કંઈ કહ્યું નહીં અને મોતીને સાચવીને સંતાડી રાખતી. સમય જતાં તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. પુત્રના જન્મની ખુશીને કારણે તે ગણેશજીની ભક્તિમાં લીન રહેવા લાગી. સમય જતાં ધર્મકેતુનું મરણ થયું. આથી ચંચલા તમામ ધન સંપત્તિ લઈને બીજા મકાનમાં એકલી રહેવા લાગી. છતાં પણ મોટું મન રાખીને સુશીલા જૂના ઘરમાં પોતાના ઘરે બંને સંતાનોનું પાલન પોષણ કરતી, ભગવાનનું સ્મરણ કરતી. પોતાની દીકરીના મુખેથી દરરોજ એક મોતી નીકળવાને કારણે એની પાસે થોડા જ સમયમાં ઘણું બધું ધન ભેગું થઈ ગયું હતું. આથી ચંચલાને તેની ઈર્ષા થવા લાગી. એક દિવસ ચંચલાએ હત્યા કરવાના ઈરાદાથી તેની દીકરીને એક કૂવામાં નાખી દીધી. પણ જેને રામ રાખે તેને કોણ ચાખે? એવી રીતે કોઈ એને મારી શકતું નથી. કૂવામાં એ દીકરીને ગણેશજીએ બચાવી લીધી અને હેમખેમ પોતાના ઘેર પાછી આવી. આ જોઈને ચંચલા ગભરાઈ ગઈ. એ તો ગભરાટની મારી સુશીલાના પગમાં પડી ગઈ. આથી સુશીલાને નવાઈ લાગી. ચંચલાએ હાથ જોડીને કહ્યું, બેન, હું પાપી છું, તેમજ નીચ, હલકટ, અદેખી છું. તું તો બહુ જ દયાળુ છે. તે બંને કુળનો ઉદ્ધાર કર્યો છે. તું મારી ભૂલોને માફ કરી દે. જેનો રક્ષણહાર ભગવાન છે તેનું કોઈ કાંઈ બગાડી શકતું નથી. જે મનુષ્ય સાધુઓ, મહાપુરુષોને દોષથી જુએ છે તે પોતાના કર્મોને કારણે પોતે જ નાશ પામે છે. ત્યારબાદ ચંચલાએ પણ સંકટ વિનાયક ગણપતિને ખુશ કરવા સંકટ ચતુર્થીનું વ્રત કર્યું અને બંને શોક્યો પ્રેમથી હળીમળીને સાથે રહેવા લાગી. આવી જ રીતે ગણપતિ ભગવાનને પ્રાર્થના કરીએ કે હે ગણપતિ મહારાજ, તમે જેવી રીતે સુશીલાને ફળ્યા તેવી રીતે તમારું વ્રત કરનાર દરેકને ફળજો.